નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. અરવલ્લીના અણીયોર કંપાના વયોવૃદ્ધ ખેડૂત વિઠ્ઠલભાઈ પોતાની જમીનમાં પપૈયાની ખેતી કરે છે. ખેડૂત વર્ષે 10 વીઘા જમીનમાંથી અંદાજે 10થી 15 લાખ રૂપિયાની કમાણી કરે છે. તેઓના પપૈયા બજારમાં અને ડાયરેક્ટ વેપારી ખરીદે છે. વિઠ્ઠલભાઈ જણાવે છે કે તેમણે શરૂઆતમાં 5 વીઘામાં પપૈયા વાવ્યા હતા, પછી તેમાંથી સારી ઉપજ મળતા તેમણે 10 વીઘા જમીનમાં પણ પપૈયા વાવ્યા અને તેમાં બાગાયત વિભાગ તરફથી નવી માહિતી અને સહાય મેળવીને મબલખ પાક મેળવે છે અને પપૈયાના સારા બિયારણ માટે પણ નજર દોડાવી અને તેમાં વધુ માહિતી મેળવીને સારા બિયારણ લાવીને તેની ખેતીમાં વધારો કર્યો. સતત બાગાયત વિભાગ તરફથી મળતી સલાહ સૂચનોથી ખૂબ જ ફાયદો થયો છે. અન્ય ખેડૂતો પણ બાગાયતી ખેતી કરે તેવું પ્રોત્સાહન મળી રહ્યું છે. પપૈયું ખાવું સ્વાસ્થ્ય માટે ઘણું સારું માનવામાં આવે છે. તેમાં મેગ્નેશિયમ, ફાઇબર, વિટામિન્સ, ફાઇબર જેવા ઘણા પોષક તત્વો મળી આવે છે, જે શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારવાની સાથે સાથે અનેક રોગો સામે લડવામાં મદદ કરે છે.